ભાગાકારના આજના વિડીયોમાં આપણે પોઇન્ટ દ્વારા ભાગાકાર શીખીશું. આગળ આપણે બેઝિક ભાગાકારની માહિતી બધી જોયેલી છે, એના વિડીયો અલગથી મૂકેલા છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલા જુઓ, એકસો સત્યાવીસ ભાગ્યા પાંચ આપેલા છે. તો કરવાનું શું? આપણે જે આગળ ભાગાકાર શીખેલા છીએ જે બેઝિક, એ જ વસ્તુ કરવાની. અહીંયા જો પાંચ છે તો પાંચથી અહીંયા ભાગ ચલાવવાનો, તો બાર છે તો પાંચ દુ દસ કેટલા થાય? દસ. પાંચ દુ દસ. પછી શું કરતા હતા? તો આ બંનેની બાદબાકી કરતા હતા. બારમાંથી દસ જાય અથવા બેમાંથી જીરો જાય તો કેટલા વધશે? બે. એકમાંથી એક જાય તો શૂન્ય. પછી બીજું કામ શું કરતા? એના પછીનું એ જે બેની બાજુવાળો નંબર નીચે લાવતા હતા. પછી સાત છે અહીંયા આવશે, તો આ રકમ બની સત્યાવીસ. તો પાંચના ઘડિયામાં ચાલુ કરીએ તો પાંચ ગુણ્યા પાંચ કરીએ પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ થઈ જાય, એટલે મોટું થાય એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે થાય પચીસ. તો હવે ફરીથી બાદબાકી, સાતમાંથી પાંચ જાય તો બે, અહીંયા શૂન્ય, તો ઝીરો બે વધ્યા. હવે જો આ બે શું કહેવાય? શેષ કહેવાય. તો આપણો દાખલો અહીંયા પોઈન્ટની અંદર આગળ જાય છે, તો શું કરવાનું? સૌથી પહેલાં જુઓ, પચીસ એની બાજુમાં અહીંયા પોઈન્ટ મૂકો, પછી એ પોઈન્ટ મૂક્યા પછી અહીંયાથી ઉપરથી નીચે શૂન્ય લાવે. હવે આ પાંચ ગુણ્યા ચાર કરીએ, પાંચ ચોક વીસ, તો વીસમાંથી એટલે અહીંયા જો બાદબાકી કરીએ તો ઝીરો ઝીરો થઈ ગયું, શેષ થઈ ગઈ ઝીરો. જવાબ કેટલો આવ્યો આપણો? પચીસ પોઈન્ટ ચાર. કરવાનું શું? છેલ્લે શેષ આવી જાય. જો શેષ જે આ પાંચથી આપણે ભાગી શકતા નથી બેને, તો ઉપરથી શું કરે? અહીંયા પોઈન્ટ મૂક્યો, પોઈન્ટની બાજુમાં અહીંયા ઝીરો લાવ્યા નીચે, વીસ થયા, તો પાંચ ચોક વીસ. એવી રીતે આગળ જોઈએ બીજો એક દાખલો, તો એકસો પચાસ ભાગ્યા આઠ છે. ફરી શું કરવાનું? આઠથી ભાગ ચલાવીએ તો આઠ એકા આઠ, આઠ દુ સોળ થઈ જાય, તો અહીંયા ભાગ ચાલશે એક એ આઠ એકા આઠ. બાદ અહીંયા ઝીરો લખીએ એટલે બાદબાકી કરવાનું. જો પંદર માઇનસ આઠ કરીએ તો કેટલા વધે છે? સાત. હવે ઉપરથી શું નીચે આવે છે? ઝીરો આ નીચે અહીંયા આવે છે, તો સિત્તેર થાય છે. તો આઠનો ઘડિયો ચાલુ કરીએ તો આઠ ગુણ્યા આઠ એટલે અઠ્ઠે ચોસઠ થાય, આઠ નવ બોતેર થઈ જાય, તો અહીંયા આઠ અહીંયા ચોસઠ, તો સિત્તેર માઇનસ ચોસઠ કરીએ તો વધશે છ. હવે અહીંયા આગળ કોઈ અંક છે નહીં, તો અહીંયા શું કરવાનું? ફરીથી પોઈન્ટ મૂક્યો, અઢારની બાજુ જે ઉપર જવાબ આવે એની બાજુમાં મૂક્યો. તો જો અહીંયા આપણે પોઈન્ટ મૂકી ઝીરો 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 ઘણા બધા લખી દઈએ તો સંખ્યામાં કોઈ ફરક પડવાનો નથી. તો આગળ આ જે છે આઠ, અહીંયા ઝીરો આવશે નીચે. હવે આઠનો ઘડિયો ચાલુ કરો તો ફરીથી આઠ સાત કેટલા થાય? છપ્પન, અને અઠ્ઠે અઠ્ઠે ચોસઠ થાય એટલે ભાગ ચાલશે અહીંયા સાતથી, આઠ સાત છપ્પન. જો અહીંયા જેમ ભાગ ચાલી ગયેલો પાંચ ચોક વીસ, તો જવાબ પતી ગયો. તો અહીંયા આપણે નિયમ પેલો જ વાપરવાનો કે સંખ્યા જે છે બની સાહીઠ, સાહીઠ આઠના ઘડિયામાં ના આવતી હોય તો એના કરતાં એક સ્ટેપ નાની સંખ્યા લેવાની, તો આઠ સાત છપ્પન. પછી કરવાનું શું? ફરીથી બાદબાકી કરવાની, બાદબાકી કરો તો સાહીઠમાંથી છપ્પન જાય તો વધશે ચાર. ફરીથી ઉપરથી એક નીચે ઝીરો લાયા તો ભાગ ફરીથી આઠ પાંચ ચાલીસ થઈ જાય, તો આઠ પાંચ ચાલીસ, ઝીરો ઝીરો. તો જવાબ શેષ કેટલી થઈ ગઈ? ઝીરો. આપણે જવાબ કેટલો મળ્યો?
અઢાર પોઈન્ટ પંચોતેર. એવી રીતે આગળ બીજો જોઈએ, બસો ઓગણીસ ભાગ્યા છ કરવાના છે. તો ફરીથી છ નો ઘડિયો ચાલુ કરો તો છ તાલી અઢાર અને છ ચોક ચોવીસ થઈ જાય છે. છ તાલી અઢાર. હવે ફરીથી બાદબાકી એકવીસ માઇનસ અઢાર કરીએ તો ત્રણ. હવે ઉપરથી નીચે શું આવશે? નવ નીચે આવી જાય તો ઓગણચાલીસ. હવે છ નો ઘડિયો છ છ છત્રીસ અને છ સાત બેતાલીસ થઈ જાય તો અહીંયા છ છત્રીસ. બાદબાકી કેટલી વધી? ત્રણ. હવે અહીંયા કોઈ છે નહીં તો અહીંયા પોઈન્ટ મૂકો, ઉપરથી નીચે અહીંયા શું આવશે? ઝીરો. હવે તો છ ગુણ્યા પાંચ ડાયરેક્ટ પતી જાય છે, છ પાંચ ત્રીસ ઝીરો ઝીરો. ખ્યાલ આવી ગયો? શું કર્યું? જેમ ગણતા હતા એ જ રીતે જ્યારે અહીંયા શેષ આવી જાય, શેષને આપણે ભાગી શકતા નથી તો પોઈન્ટ મૂકવાનો ઉપર ભાગફળમાં, પછી નીચે એક ઝીરો આવી જાય, પછી ભાગ ચલાવવાનો જેમ આગળ ગણતા હોય. શેષ ઝીરો થાય ત્યાંથી પોઈન્ટ મૂક બંધ કરી દેવાનો. તો જો આવી જ રીતે આપણે બહુ બધા વિડીયો ભાગાકારના પણ બે ત્રણ પાર્ટમાં અલગ અલગ મૂકેલા છે. બેઝિક માહિતી, પછી એના કરતાં થોડા ભાડે એ રીતે અલગ આ પોઈન્ટવાળા જોઈએ છે. ગુણાકાર માટે બાદબાકી માટે પણ અલગથી વિડીયો બનાવેલા છે. જોઈ શીખવા હોય તો વિડીયો જોઈ લેજો, ના ભાગાકારના આગળના વિડીયો જોજો, પછી આ જોજો, તો આ વિડીયોમાં જલ્દી સમજ આવી જશે. આગળ છે એક હજાર બસો પાસઠ ભાગ્યા ચાર. તો ફરીથી ચારનો ઘડિયો ચાલુ કરો તો અહીંયા શું થશે? ચાર તાલી બાર, બારમાંથી બાર જાય તો શૂન્ય, એટલે ઝીરો વધશે. હવે ઉપરથી નીચે શું આવશે? છ. હવે અહીંયા જો ચાર છે તો ભાગ કેટલા ચાલશે? ચાર એકા ચાર, છ માંથી ચાર જાય તો વધશે બે. હવે ઉપરથી નીચે શું આવશે? અહીંયાથી છ ની બાજુમાં છે પાંચ, તો બની રકમ પચીસ. હવે ચારનો ઘડિયો જોઈએ તો ચાર છ ચોવીસ અને ચાર સાત અઠ્યાવીસ, તો અહીંયા ભાગ ચાર છ ચોવીસ, અહીંયા એક વધે છે. હવે જો ઉપર અહીંયા ભાજ્યમાં કશું છે નહીં તો નીચે શું કરીશું આપણે? ફરીથી અહીંયા પોઈન્ટ મૂકીએ, છ છે તો અહીંયા ઉપરથી નીચે શૂન્ય. હવે ચાર દુ થાય આઠ, દસમાંથી આઠ માઇનસ કરવાના છે તો વધશે બે, ફરીથી ઝીરો, ચાર પાંચ વીસ, ઝીરો ઝીરો. તો આવી રીતે આપણે સરળતાથી ગણી શકીએ છીએ. તો ફરીથી આપણે આગળના વિડીયોનું રિવિઝન કરી લઈએ. શું કહેવાય? જો આ નેવ્યાસી ભાગ્યા છ છે તો નેવ્યાસીને શું કહેવાશે? ભાજ્ય. જેના વડે આપણે ભાગ્યું છે એને શું કહેવાશે? ભાજક. અને જે જવાબમાં ઉપર આવે છે એને શું કહેવાશે? તો ભાગફળ. અને નીચે જે છેલ્લે વધે છે અહીંયા તો ઝીરો વધે છે તો એને શું કહેવાશે? શેષ. તો આવી જ રીતે આજે નેવ્યાસી ભાગ્યા છ છે એ જાતે તમે પ્રયત્ન કરીને ગણો, એનો જવાબ નીચે કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.